તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 3 દિવસીય અમેરિકાના પ્રવાસે છે. તેમણે ન્યૂયોર્કમાં ભારતીય સમુદાયના એક કાર્યક્રમને સંબોધન કર્યું. લોંગ આઇલેન્ડમાં આયોજિત મોદી એન્ડ America નામના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભારતીય સમુદાયના લોકો એકઠા થયા. પીએમ મોદીએ કહ્યું કે દુનિયા માટે એક એઆઈનો મતલબ છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એઆઈનો મતલબ છે અમેરિકન ઇન્ડિયન. America ઇન્ડિયા એ સ્પિરિટ છે, એ જ તો નવી દુનિયાનો એઆઈ પાવર છે. એ જ એઆઈ સ્પિરિટ ભારત અમેરિકાના સંબંધોને નવી ઊંચાઈ આપી રહ્યો છે. આજે ભારતમાં 5G market અમેરિકાથી મોટું થઈ ગયું છે. પહેલા ભારત મોબાઈલ ઇમ્પોર્ટર હતું, હવે મોબાઈલ એક્સપોર્ટર બની ગયું છે.
दुनिया के लिए एआई का मतलब है आर्टिफिशियल इंटेलिजेंस, लेकिन मैं मानता हूं कि एआई का मतलब है American Indian. America India ये स्पिरिट है और वही तो नई दुनिया का एआई पावर है। यही एआई स्पिरिट भारत America रिश्तों को नई ऊंचाई दे रहा है।